જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને. કેમ છો મિત્રો, મજામાં? હવે આપણે અગાઉ એક અપડેટ કરી હતી મોડલના અભ્યાસ મુજબ કે તારીખ 18થી 20 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ એક જોવા મળશે બંગાળની ખાડીની સિસ્ટમ દ્વારા. તેની પહેલાં તો લોટરી મુજબ છૂટાછવાયા વિસ્તારમાં ચાલુ છે વરસાદ, હળવો મધ્યમ, બહુ ખાસ નહીં. પણ હવે જે વાત કરવાની છે આપણે 18થી 20 વાળા જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ગુજરાત તરફ આવે છે, તો આ સિસ્ટમ થકી વરસાદની માત્રા અને કયા વિસ્તારો હશે એ તમને આજે જણાવવાનું છે. અને આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ, આ રાઉન્ડ આશરે બે સિસ્ટમ છે આમાં સાથે, એટલે આ રાઉન્ડ 3 અથવા તો 4 ઓક્ટોબર સુધી ચાલશે. એટલે પહેલાં આ એક બે જે રાઉન્ડ સાથે છે, ત્રણ આપણે 18થી 20થી, 18-20 તારીખથી 3-4 ઓક્ટોબર સુધી, તો તેની વાત પહેલાં કરી લઈએ, પછી તેના પછી એક આપણે આગતરું ઈંધણ આપીએ. તો જે આ રાઉન્ડ છે એની વાત કરીએ આપણે, તો આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં વરસાદની માત્રા ઓછી રહેશે. ઉપર રાજસ્થાન બાજુ સૂકા પવનો એન્ટર થશે, એ રાજસ્થાનમાં ચોમાસું વિદાય લેશે, સૂકા પવનો વિદાય પછી પણ વરસાદ આવતો હોય છે, એને આપણે માવઠા કહેવાય છે. અને એક પાકિસ્તાન અફઘાનિસ્તાન બાજુથી WD એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થાય છે. એટલે જે સિસ્ટમ છે બંગાળની ખાડીની, આપણે દર વખત કેવું થાય છે, આ વર્ષે એવું થયું કે સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી આવે છે એ ઉપર જ વહી ગઈ હતી, રાજસ્થાન તરફ, ઉત્તર ગુજરાત તરફ. હવે ત્યાં સૂકા પવનો છે, સૂકા પવનો છે એટલે સિસ્ટમ એ બાજુ ના જાય, એટલે સિસ્ટમ નીચે ચાલશે. નીચે ચાલશે એટલે કાં તો એના બે રૂટ હશે, એક તો મુંબઈની આસપાસ જશે અને અથવા તો મુંબઈથી થોડીક ઉપર, એટલે કે આપણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત તરફ, એટલે એ બાજુ એક રૂટ કરે. એટલે આ બે રૂટ છે. હવે રૂટ જો મુંબઈ બાજુ જશે સિસ્ટમ, તો આપણે થોડોક ઓછો વરસાદ જોવા મળશે, એટલે વરસાદ તો થશે જ પણ ઓછો. અને જો ગુજરાતની સાવ નજીક પસાર થાય તો સારો એવો વરસાદ જોવા મળશે. અંદાજ એવો છે કે ગુજરાતની નજીક જ પસાર થાય એવો, અને મોડલો પણ બતાવે છે આમ મુંબઈ બાજુ અને આ બાજુ. એટલે અત્યારે શું છે, વેરિએશન વધારે હોય છે મોડલોમાં, એટલે બે રૂટ એના છે. હવે ગમે તે રૂટમાં આવે વરસાદ તો થશે, પણ ગુજરાત નજીક સિસ્ટમ આવે તો વધારે થાય. હવે આ સિસ્ટમનો વરસાદ છે તે કાયદેસર સિસ્ટમનો વરસાદ તો 28, 29 તારીખે સિસ્ટમ દૂર વહી જાય છે, પણ એના અનુસંધાને એટલે કે પૂંછડિયા વાદળો એ ઘા કરતા જશે, એટલે 3-4 ઓક્ટોબર સુધી વરસાદી માહોલ રહેશે. એટલે ખેડૂત ભાઈઓને મગફળી કાઢવાનો સમય હોય, આપણે આને પહેલાં પણ કહ્યું હતું કે 20 તારીખ સુધીમાં મગફળી ઘરે આવી જાય એમ કરજો, 18-20 તારીખ સુધીમાં. અને છૂટાછવાયા વરસાદ તો હતા જ, પણ આપણે એ ગણવાના યોગ્ય એવા નતા લાગીએ, કારણ કે જો એમાંય આપણે એમ કહીએ કે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે, આ 12-13 તારીખેથી ચાલુ થયા છે, તો છેક ત્યાંથી 30 તારીખ સુધી તો મગફળી રહીએ નહીં, એટલે આપણે એની અપડેટ આપણે મુલતવી રાખી તે નથી આપી. હવે જે વાત કરવાની છે, આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ કયો રાઉન્ડ કે આ 18-20થી ચાલવાનો છે એ રાઉન્ડ 3-4 ઓક્ટોબર સુધી, એ રાઉન્ડ પૂરો થયા બાદ એક આપણે માવઠારૂપી વરસાદ દેખાય છે મોડલના અભ્યાસ મુજબ, એ છે તારીખ 15થી 20 તારીખમાં, 15થી 20 ઓક્ટોબરમાં એક માવઠારૂપી વરસાદ આપણે જોવા મળે છે, મોડલો દર્શાવે છે. હજી એમાં પણ કદાચ ફેરફાર થઈ શકે છે, કદાચ આગળ પાછળ થઈ શકે છે, પણ અત્યારે આપણે મોડલોના અભ્યાસ મુજબ એ તારીખ આપણે નક્કી કરેલી છે. હવે જેમ સમય આવશે, આગતરું વિંધાણ જે છે, આ તો જે આપણે 18-20થી 30 સપ્ટેમ્બર અને ત્યારબાદ 3-4 ઓક્ટોબર સુધીનું આપ્યું તે છે, પણ જે આ 15થી 20 ઓક્ટોબરનું છે એની વાત કરું છું, એ કે નજીક આવશે ત્યારે આપણે ખ્યાલ આવશે કે કયા વિસ્તારોમાં થશે વરસાદ એ. અને આ જે 18-20 તારીખે સિસ્ટમ ચાલુ થશે એનો વરસાદ જે છે એ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ સૌરાષ્ટ્રમાં જે નીચેનો ભાગ આવે છે તો નીચે વધારે વરસાદ ચાલશે. એટલે જે ઉપર જે કચ્છ વિસ્તાર અને બનાસકાંઠાનો જે છે ઉત્તર ગુજરાતને, ત્યાં વરસાદનો લાભ ઓછો મળશે. વરસાદ ત્યાં પણ થશે પણ એટલો નહીં. આ વરસાદ કોઈ એટલો બહુ ભારે નથી, પણ હા, આ સમયે શું હોય કે સિસ્ટમ થકી વરસાદ છે, પણ સામે વાતાવરણ પણ એવું હોય છે કે ગમે તે એક કલાકમાં પાણી પાણી કરી નાખે તો કદાચ. અને ગાજવીજ તો રહેશે, થંડરસ્ટોર્મ વધારે હશે, કારણ કે કેપ ઇન્ડેક્સ વધારે છે. એટલે બને તો આપણે સાતમ આઠમ ઉપર કહ્યું હતું કે ટીસીના ડીયા ઉતારી લેજો, તો આ પણ એમ જ કરાય. આ વખત ટીસીના ડીયા ઉતારી લેવાય, વીજળી બહુ થશે. હવે જે આ થંડરસ્ટોર્મવાળો વરસાદ છે, સીમિત વિસ્તારમાં થોડો વધારે પડી જાય. વરસાદની માત્રા આપણે દર્શાવીએ તો સરેરાશ 1 ઇંચથી 6-7 ઇંચ સુધી, કદાચ 6-7 ઇંચ સુધી આપણે આગાહી સમયમાં જોવા મળે એમ બધોય સરેરાશ વરસાદ અમુક વિસ્તાર, અમુક સેન્ટરોમાં. બાકી પાણજોગથી માંડીને 1, 2, 3, 4, 5 ઇંચ સુધીના અમુક અમુક વિસ્તારોમાં વરસાદ સરેરાશ જોવા મળશે આપણે આગાહી સમયમાં. જોકે આગાહી નથી, આપણે માહિતી આપી છે એટલે એ તારીખોમાં એમ. ચાલો મિત્રો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.